આ કેસમાં સુરત રેન્જના સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી તપાસ હાથ ધરવામાં આવી હતી અને સમગ્ર નેટવર્કનો પર્દાફાશ કરીને આઠ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે ફરિયાદીએ સુરત રેન્જના સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી કે તેમના ટેલિગ્રામ ઉપર એટ ધ રેટ ઇટ્સ મી બાવીસ ચોપન યુઝરનેમ ધરાવનાર એક શખ્સે ડીએલએફ કંપનીના અલગ અલગ બિલ્ડિંગ પ્રોજેક્ટના નામે નકલી ટાસ્ક આપી દરરોજ પંદરસોથી ત્રણ રૂપિયા કમાવાની લાલચ આપી હતી ત્યારબાદ બોગસ પર રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું અને સતત વિવિધ બેંક એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરવા માટે દબાણ કરાયું આ સમગ્ર કૌભાંડમાં ચાઇનીઝ ગેંગનો સંપર્ક હોવાનો ખ્યાલ મળતા પોલીસ વધુ સતર્ક થઈ હતી આ ગેંગ દેશ વિદેશના મોબાઈલ નંબરો અને મેસેજિંગ એપ્લિકેશનનો ઉપયોગ કરીને લોકોથી ડેટા અને પૈસા બંને પડાવે છે તેઓ લોકોને ઓફર્સ કમાણી અને રોકાણના બહાના આપીને ટૂંક સમયમાં અમીર બનવાના સપના બતાવે છે પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહની સૂચના મુજબ નાયબ પોલીસ અધિક્ષક એ એમ પરમાર અને પોલીસ ઇન્સ્પેક્ટર પી એ સુથારના માર્ગદર્શન હેઠળ ટેકનિકલ એનાલિસિસ અને બેંક ટ્રાન્ઝેક્શનના આધારે આઠ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે પોલીસે મોટો મુદ્દામાલ માલ પણ કબજે કર્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે સુરત રેન્જ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ કોઈપણ લોભામણી જાહેરાત કે ફેક કંપનીના પ્રોજેક્ટના બહાનામાં આવીને પોતાની વ્યક્તિગત માહિતી કે પૈસા આપવાનું ટાળે

જેમાં ફરિયાદીએ જે ફરિયાદ આપી હતી એ મુજબ ફરિયાદીને તેના ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપના એકાઉન્ટ ઉપર ડીએલએફ કંપની તરીકે એ કંપની કેટલીક લિંક મોકલતી હતી અને ઓનલાઈન બિઝનેસ કરવા માટે એમને પ્રોત્સાહન આપેલું હતું જેમાં એ લિંકમાં ડીએલએફ કંપનીના કેટલાક પ્રોજેક્ટ હોય એ પ્રોજેક્ટમાં રોકાણ કરવાથી અથવા તો બુકિંગ કરવાથી એમને દોઢું રિટર્ન પાછું મળે બીજા જ દિવસે એ ટાઈપની એમને સ્કીમો આપવામાં આવતી હતી ફરિયાદીએ થોડા થોડા કરીને પ્રથમ દસ હજાર જમા કરાવ્યા એની સામે એને પંદર હજાર રૂપિયા મળ્યા એવી જ રીતના ફરી એણે પાંત્રીસ હજાર જમા કરાવ્યા તો પિસ્તાલીસ હજાર પરત મળ્યા આ સ્કીમો આપી અને ફરિયાદીને લોભામણી લાલચ આપીને આ જે કંપની છે ડીએલએફ કંપની એણે અલગ અલગ એકાઉન્ટ નંબર આપીને ફરિયાદી પાસે એની પાસે રોકડ રકમો જમા કરાવી એમાં ફરિયાદીએ કુલ ચૌદ લાખ ચોર્યાસી હજાર નવસો જેટલી રકમ જમા કરાવ્યા બાદ એને પરત મળેલી નહીં એટલે તેની સાથે ફ્રોડ થયાનું એને જાણ થયું જેથી ફરિયાદીએ સુરત રેન્જના સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા અહીંયા ગુનો દાખલ કરવામાં આવેલો હતો જે ગુનાની તપાસ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પી એ સુથાર અને શ્રી કે આર વાઘેલા એમના નિગરાનીમાં થઈ રહી હતી અને સુરત રેન્જના રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીર સિંઘ સાહેબના માર્ગદર્શન હેઠળ આ ગુનાની તપાસ તેઓ કરી રહ્યા હતા આ ગુનાની તપાસમાં અગાઉ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે આ ગુનામાં એમો એવી રીતની જાણવા મળી હતી કે ફરિયાદી પાસેથી અને અન્ય બોક બનનાર પાસેથી આવી રીતે છેતરપિંડીની જે રકમ છે એ આ આરોપીઓ અલગ અલગ એકાઉન્ટમાં જે એકાઉન્ટ તે લોકો ભાડે રાખતા હોય છે અને અલગ અલગ એકાઉન્ટમાં રકમ જમા કરાવતા હોય છે જે રકમ જમા થયા બાદ એ એકાઉન્ટ ધારકને માત્ર એની પાસેથી ભાડેથી લીધેલું હોય અને જે બીજા એજન્ટો છે એ એજન્ટો એ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે એ રકમ જે એકાઉન્ટમાં છે એમાંથી અલગ અલગ ક્રિપ્ટો કરન્સી જેવી રીતે યુએસડીટી નામની ક્રિપ્ટો કરન્સી છે તેમાં રોકાણ કરવામાં આવતું હતું એમાં એની ખરીદી કરવામાં આવતી હતી વેચાણ કરવામાં આવતું હતું વધુમાં અલગ અલગ ક્રેડિટ કાર્ડના બિલો પણનું પેમેન્ટ કરવામાં આવતું હતું ક્રેડિટ કાર્ડના બિલો જે પણ પેમેન્ટ કરવામાં આવે એ એકાઉન્ટમાંથી પેમેન્ટ થયા બાદ વળી પાછા એને અલગ અલગ પોર્ટલથી પરત પણ મેળવવામાં આવતા હતા અને આખું એક સિન્ડિકેટ બહાર આવેલું હતું એમાં ચાઇનીઝ ગેંગનું પણ હાથ હોવાનું આપણને જાણવા મળેલું છે એ ચાઇનીઝ ગેંગના દોર દોરવણી હેઠળ આ આરોપીઓ ભેગા મળીને આ આખું ષડયંત્ર રચી રહ્યા હતા જેમાં અગાઉ સાયબર ક્રાઇમની અમારી ટીમને પાંચ આરોપીઓ પકડવાની સફળતા મળેલી છે અને તે આરોપીઓના એકાઉન્ટ ધારક એજન્ટ અને ક્રિપ્ટો ખરીદનારા જે આરોપીઓ છે એના પરથી વધુ લિંક મળતા હાલમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે જેમાં ત્રણ આરોપીઓ સલમાન હબીબ પઠાણ જે અમદાવાદનો છે સફવાન અબ્દુલ રઉફ શેખ તે પણ અમદાવાદનો છે અલ્તમાસ મકબુલ શેખ એ પણ અમદાવાદનો છે ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં જે સલમાન હબીબ પઠાણ છે તે અને અગાઉ પકડાયેલ આરોપી આતિફ ઇશ્તિયાક અજમેરી આ બંને આરોપીઓ ભેગા મળીને જે ભાડેથી રાખેલા એકાઉન્ટ છે એ એકાઉન્ટમાંથી પૈસા મેળવી અને ક્રિપ્ટોની ખરીદી અને ક્રેડિટ કાર્ડના પેમેન્ટ કરતા હતા અને એ આરોપીઓ પાસેથી આ બધી માહિતી મળી જ્યારે સફવાન અબ્દુલ રઉફ શેખ અને અલ્તમાઝ શેખ છે એ બંને આરોપીઓ ક્રેડિટ કાર્ડ્સ રાખતા હતા એટલે આ ગુનાની તપાસમાં આ ત્રણ આરોપીઓને જે પકડવામાં આવ્યા છે તેમની પાસેથી આઠ મોબાઈલ ફોન કબ્જે કરવામાં આવેલા છે જુદી જુદી બેંકના ક્રેડિટ કાર્ડ સુડતાલીસ જેટલા ક્રેડિટ કાર્ડ એમની પાસેથી મળી આવ્યા છે એ પણ કબજે કરવામાં આવેલા છે વધુમાં આ આરોપીઓ પાસેથી અલગ અલગ બેન્કના છ જેટલા ડેબિટ કાર્ડ પણ કબ્જે કરવામાં આવ્યા છે અને એક હિસાબની નોટબુક એમની પાસે રાખેલી હતી એ પણ કબજે કરવામાં આવી છે હાલમાં આ ગુનાની તપાસ મહેરબાન રેન્જ આઈજીપી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમની ટીમ કરી રહી છે અને હજુ પણ વધુ આમાં માહિતીઓ બહાર આવવાની શક્યતા છે આ જે ટી આખી ગેંગ છે એમના દ્વારા એન સી પોર્ટલ ઉપરથી તપાસ કરવામાં આવી તો અલગ અલગ રાજ્ય આંધ્રપ્રદેશ હરિયાણા મધ્યપ્રદેશ રાજસ્થાન તામિલનાડુ ઉત્તર પ્રદેશ ગોવા કેરળ કર્ણાટક મહારાષ્ટ્ર છત્તીસગઢ અને તેલંગાણા એમ બાર રાજ્યોમાં ઓગણત્રીસ જેટલા ગુનાઓ દાખલ થયા હોવાની પ્રાથમિક માહિતી મળેલી છે હજુ પણ આ ગેંગ વધુ સક્રિય થઈને વધુ ગુનાઓ દાખલ થાય એવી પણ શક્યતાઓ છે જેથી આ ગુનાની તપાસમાં અત્યાર સુધીમાં કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે સાયબર ક્રાઈમની વાત કરીએ તો સુરત રેન્જમાં સાયબર ક્રાઈમમાં કુલ એકસો સાહીઠથી વધુ ગુનાઓ દાખલ થયા છે અને એમાં અત્યાર સુધીમાં લગભગ દોઢસો જેટલા આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે આપણે જાણીએ છીએ કે હાલના ટ્રેન્ડમાં સાયબર ક્રાઇમ ખૂબ વધી રહ્યો છે અને તેની સામે આ કેસ એક આપણને એક ચાવીરૂપ સાબિત થશે